નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. દુબઈના મરીના બિલ્ડિંગના ત્યારે સત્તરમા માળે ખતરનાક આગ ભભૂકી ઉઠી હતી. એક રહેણાંક ઇમારતમાં ભીષણ આગ લાગતા ભારે અફરાતફરી મચી જવા પામી હતી. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આગ લગભગ છ કલાક સુધી સળગતી રહી. આગને ત્યારે કાબૂમાં લેવામાં ત્યારે દુબઈ ત્યારે સિવિલ ડિફેન્સ ટીમો ઘણા કલાકો લાગ્યા. દુબઈ મીડિયા ઓફિસ અનુસાર આગ લાગ્યા પછી તરત જ ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ અને મેડિકલ ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ અને રાહત કાર્ય શરૂ કર્યું. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ફાયર બ્રિગેડની ઝડપી કાર્યવાહી અને અન્ય ટીમોના સંયુક્ત કાર્ય કારણે આ ઇમારતના તમામ સાતસો ને ચોસઠ ફ્લેટમાં રહેતા ત્રણ હજાર આઠસો વીસ લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. તો કોઈ જાનહાનિની કોઈ માહિતી નથી અને નજીકમાં રહેતા એક સ્થાનિક વ્યક્તિએ જણાવ્યું હતું કે આગ ચરમસીમાએ હતી ત્યારે કાટમાળ પણ ધીમે ધીમે નીચે પડી રહ્યો હતો. ત્યારે આગ ફેલાતી અટકાવવા માટે અપનાવવામાં આવેલી પદ્ધતિઓને કારણે નજીકની અન્ય ઇમારતને કોઈ નુકસાન થયું ન હતું. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.